મર્યો મર્યો મુવો. લે હા હા હા, આ તો જતો રહ્યો. મર્યો મર્યો. એ ભૂપતજી, આવજો આવજો, લે મરી ગયો વાઘુડો. આવજો આવજો, મને કોક થઈ ગયું હે. મને શું થયું લે?
એ ફૂમતાજી, આ તો મરી ગયો.
મરી ગયો, મર્યો મર્યો મુવો. મારે રાતે પાણી વાળવામાં નરસી આજો. શું કરવા મારા ખેતરમાં આવીને મર્યો?
મોચે લઈ લો ને કાપુ.
આ તો જન થા, શું કરશે મને?
મારો બાપ ભૂવો છે, તમે ચિંતા ના કરો, શીશામપુર દે.
તો આપણે મને તારા બાપ જોડે જોવરાવશે અને મને લઈ લો હાલ તો ખાટલા. પછી અને માસી ફોન કરો.
કેમ તું આઈ જાય?
આ મને વાઘુડાને મરતે ના આવડ્યું કે જીવતે ના આવડ્યું.
એ ફૂમતાજી, હરખું હરખું
નાખો નાખો, હમ નાખો. હવે મારે ફોન કરવો પડશે.
નાટક મોટો
હું ફોન કરો.
બોર આવે ને.
હા, મરી ગયો વાઘુડો, જતો રહ્યો. દારૂડિયો હતો પણ તોય મારો ભાઈબંધ હતો.
તો બનતો તારો બાપુનો તાર્યો.
જતો રહ્યો વાઘુડો, જતો રહ્યો. હવે તો અધર બેસીને રોવો, ભોય બેસીને રોવો. એટલે પણ આપણે હગા, આપણે ફોન તો કરવો પડશે અહીંયા હગા વાળાને.
હાલો, કઈ પેલા
હા, તો હું ફોન કરું હવે. અને અમે મરી ગયો ભલે મરી ગયો, અમે શું કોમ. હલો હલો, બંધ તો કરો.
મારતે કોઈ કરને પણ.
આ તમારા માસી મરી ગયા હવે અને એકદમ અટક આવ્યો ને એટલે મરી ગયા.
હા.
તમે ઇમરજન્સી આવો,
તરત ને તરત આયો.
હટ આવજો, તમારા માસી મરી ગયા.
ઉદ્યો ઉદ્યો, માર માછન ઉદ્યો.
તમારા માસી કોઈ થયું નહીં, મરી જાય.
માછાઈ માછાઈ એ માછાઈ
બે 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 બે
માછાઈ માછાઈ.
કોણ એક્ટિંગ કરે? અરે બા, ચમ રો હોય તો હવે જતા રહ્યા, હવે ના આવે ભગવાનનું ઘરનું એટલું એમ.
પણ આ તો દુશ્મન અમારા 2 લાખ ખૂટી ગયો હે.
તમારા 2 લાખ ખૂટ્યા, મારા અહીંયાથી 50,000 રૂપિયા લઈ ગયા હતા વ્યાજ 5%. ઈ આ તો વાઘોડો તો ખૂટી ગયો, દારૂડિયો હતો. શું કરવાનું હવે?
પણ મારા 2 લાખ ખોઈ ગયા હે ને.
મને તો રૂંગું એ આવતું નહીં. તમારા કેટલા ભૂપતજી કર્યા હતા પૈસા?
50,000.
તમારા 50,000 લાખ રૂપિયા હોય ને મારા પૈસા આજો વાઘુડો લઈ ગયો. શું કરવું હવે? હરીભા, લ્યો હવે તમારા તો લાખ રૂપિયા જ્યાં, પણ હવે લ્યો આ રૂપિયો આલો, મુઢા મેલો તમે. અને હવે એ તો હવે વાઘુજી તો જતા રહ્યા, ભગવાનનું ઘરનું આવીશું એટલું હશે એનું.
તમારી.
દાદુ
Wala લે, ટોકલા ટોકલા.
દાદુ ભૂતરાણી. અલ્યા વાઘુડા, આ હું તો મર્યો. અલ્યા વાઘુ, અલ્યા વાઘુ, હું તો મર્યો.